મારું નામ ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેકાણી ગામ મોટા લીલીયા તાલુકા પંચાયત બે નંબરનું તાલુકા પંચાયતનો સભ્ય છું અમે લીલીયા ગામના હિત માટે વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી પંચાયતમાં રજૂઆત કરવી મંત્રી સાહેબને કરવી ટીડીઓ સાહેબને કરવી સફાઈ માટે ગામની ગટર માટે લેમ્પ અંધારું થઈ ગયું લેમ્પ માટે કોઈ કોઈ ધ્યાન દેતું નહોતું ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા ચાર મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા સંકલનમાં પ્રશ્ન મૂક્યો જિલ્લા સંકલનમાં મૂક્યો બધા પ્રશ્નોને આગળ આગળ ધકાવતા જતા હતા એટલે અમને એમ થયું કે અમે રાજીનામું દઈ દેવું હવે કેમ કે આ લીલીયા ગામ મોટું અમે અહીં સ્થાનિક એટલે અમે વારે વારે ગામમાં નીકળ્યું એટલે રજૂઆત કરે અમારે પાર્ટી એ કોઈ કઈ વાંધો નથી પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા હજી કરવાના જ સહી અમે પાર્ટી ટીડીએ રાજીનામું આપ્યું અમે પણ ટીડીઓ સાહેબે એમ કીધું કે તમારે પ્રમુખને આપવું પડે મારે કોઈ અધિકાર નથી પ્રમુખ સાહેબ તે હતા નહીં અને પછી અમે હજી પાછું લેખિત આપ્યું હવે છેલ્લે શું તમારો કઈ નઈ છેલ્લે અમારે હવે કઈ વાંધો નથી અમને સંકલન માંથી બધા બે નારે સંકલન થઈ જાય અમારે અમારા કામના જે નિવાડે લાવી દે એટલે અમને કઈ વાંધો નથી અમે રાજીનામું અમારે પાછું ખેંચી લેવું